પાનમાંથી જ એ એનું અંકુરન થાય છે, એટલા માટે એને પર્ણપુટી કહેવામાં આવે છે.
આજે તમને પથરી વિશે એવી નાની જાણકારી આપીશું કે પથરી કેમ થાય છે, થાય તો એને કેવી રીતે પરખ કરવી, અને જો આપણને કમરથી લઈ પેટના ભાગ સુધીમાં અસહનીય દુખાવો થાય.
જો
નમસ્તે મિત્રો, હું છું તમારો મિત્ર ધર્મેશ. આજે તમને પથરી વિશે એવી નાની જાણકારી આપીશું કે પથરી કેમ થાય છે, થાય તો એને કેવી રીતે પરખ કરવી અને ના થાય એના માટે શું કરવું, અને જો આપણને પથરી થઈ ગઈ હોય તો ઓપરેશન વિના એને કેવી રીતે મટાડી શકાય એના વિશે તમને આપણે નાની એવી માહિતી આપીશું. તો પહેલાં તમને એમ કહીશ કે પથરી કેમ થાય છે. તો જો દિવસ દરમિયાન તમે ઓછું પાણી પીતા હોય ને ખાસ કે હાલની ખેતી છે એ ખૂબ કેમિકલયુક્ત ખેતી થઈ ગઈ છે. આ પણ જે આપણે એવું હોય કે આપણે લીલા શાકભાજી લાવ્યા છે તો એને આપણે ખાઈશું, પણ એક શાકભાજીને પકાવવા માટે ત્યાં એના પર કેટલી ઝેરી દવા અને ખાતરોનો ઉપયોગ થયો હોય છે એ તો પકાવનારને જ ખબર હોય છે. બીજું કે હાલ ભૂગર્ભની અંદર પાણીનો સ્તર ખૂબ નીચો જતો જાય છે, જેના લીધે પાણીમાં ક્ષારનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. તો હાલ તમે હમણાં આપણે એક પાત્રમાં પાણી ભરીએ છીએ આપણા ઘરમાં, તો ચોવીસ કલાકની અંદર એ પાત્રની અંદર ક્ષારનું પરત બાજી જતી હોય છે, તો એના લીધે પણ પથરી થવાના કારણો છે.
તો મિત્રો જોઈ શકો છો, આ છે મારું ઘર. તમને આજ અમારા ગામમાં કેટલો ક્ષાર આવે છે પાણીમાં એ તમને લાઈવ મારા ઘરનું છે બતાવીશ કે આ ગઈકાલે અમે પાણી ભરેલું હતું, તો આજે ચોવીસ કલાકની અંદર તમે જુઓ આની અંદર કેટલો ક્ષાર બાજી ગયો છે. આ છે ક્ષાર, આ રીતના તોર બાજી જતી હોય છે, આ તમે જોઈ શકો છો. આ રીતના અમારા ગામની અંદર પાણીમાં ક્ષાર બાજી જાય છે. જો તમારા ગામમાં પણ આમ થતું હોય તો કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, પથરી આપણને થાય તો હવે આપણે પરખ કેવી રીતે કરીશું એના વિશે તમને માહિતી આપીશ કે જો આપણને કમરથી લઈ પેટના ભાગ સુધીમાં અસહનીય દુખાવો થાય, કે તમે જ્યાં આગળ હાલમાં હોય ત્યાં આગળ તમારે અચાનક બેસી જવું પડે કે તમે સહન ના કરી શકો એવો દુખાવો થાય, તો સમજી લો કે આપણને પથરી હોઈ શકે છે. તો નજીકના કોઈ દવા દવાખાને જઈ એના રિપોર્ટ કરાવી યોગ્ય તપાસ કરાવી. તો મિત્રો, માની લો કે આપણને પથરી થઈ ગઈ છે, તો ઓપરેશન વિના એને કેવી રીતે મટાડી શકાય એના વિશે તમને રામબાણ એવી ઔષધિ બતાવીશું. તો ચાલો આપણે ઔષધિ પાસે જઈને મુલાકાત કરીએ. તો મિત્રો, આ છે પથરી માટેની રામબાણ ઔષધિ, એનું નામ છે પર્ણપુટી. પર્ણપુટીને આપણે ઓળખ કરવી હોય તો એના પાન તમે જોઈ શકો છો કે આ રીતના ત્રણ લેયરની અંદર એના પાન થતા હોય છે અને દેખાવમાં ખૂબ સુંદર દેખાતા હોય છે. પર્ણપુટીની મુખ્ય ઓળખ એ હોય છે કે એના બીજનું અંકુરન છે, તમે જો એના બીજ કોઈ હોતા નથી, એના પાનમાંથી જ એ એનું અંકુરન થાય છે, એટલા માટે એને પર્ણપુટી કહેવામાં આવે છે. જો તમે મિત્રો તમે જોઈ શકો છો કે એના પાનમાંથી જ એનું છોડનું અંકુરન થયું છે, એટલા માટે એને પર્ણપુટી કહેવામાં આવે છે. પર્ણપુટીના પાનનો સ્વાદ કેવો હોય છે તો એ તમને હું લાઈવ ટેસ્ટ કરીને બતાવું છું.
તો મિત્રો, પર્ણપુટીનું પાન તુરા તુરો સ્વાદ છે એનો, કે પથરી થઈ હોય તો આ પર્ણપુટીના છોડનો ઉપયોગ કેવી રીતે કરવો? તમે જોઈ શકો છો કે આ પથરીના ત્રણ પાન સવારમાં નહીંના કોઠે ભૂખ્યા પેટે ચાવી ચાવીને ખાવાના હોય છે, તો એ તમને પથરી દસથી વીસ દિવસની અંદર ઓટોમેટિક ઓગળી અને મૂત્રાશયના માર્ગથી નીકળી જતી હોય છે. આ તો મિત્રો, તમને પથરી થઈ હોય તો આ પર્ણપુટીનો ઉપયોગ તમારા નજીકમાં કોઈ આયુર્વેદિક દવાખાના કે વૈદ્યના માર્ગદર્શનથી આ તમે એનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.